હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી બધાને. તો જો આજે આપણે બનાવવાનું છે બટેટાનું શાક. તો એના માટે જો આપણે બટેટા અહીંયા પાણીમાં બાફવા મૂકી દીધા છે અને આપણે સાંજના રસોઈમાં આપણે બટેટાનું શાક બનાવવાનું છે. તો આ રીતના આપણે બટેટા પણ બાફવા મૂકી દીધા છે. તો આપણે બટેટા હવે બફાઈ ગયા છે. ચાલો તો આપણે બટેટા હવે આપણે હે ને થાળીમાં ટ્રાન્સફર કરી લેશું, કારણ કે બટેટા કુકર ખોલતા ગરમ ગરમ ધુવાડો નીકળવા માંડ્યો. તો આપણે બધાય બટેટા આવી હવે આપણે બનાવવાનું છે શાક. તો મસ્ત મજાના આપણા બટેટા બફાઈ ગયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય. મને તો ખાવાનું મન થઈ ગયું છે કે હું ખાઈ લઉં, મને લાગી હતી ભૂખ. તો આપણે ચટપટ શાક બનાવવાનું. ચાલો ચાલો શાક બનાવીને શાક રોટલા બનાવી લઈએ, નકર કંઈક નવો નાસ્તો બનાવવો જોશે. તો મિત્રો, જો આપણને ભૂખ લાગી હતી તો આપણે નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા બટેટાની ચીપ્સ બનાવી લીધી છે. તો મસ્ત મજાની એવી બટેટાની ચીપ્સ તરાઈ છે. જો તમારે ખાવી હોય તો આવી જાઓ નાસ્તો કરવા. કારણ કે તો આપણે મસ્ત મજાની ચીપ્સ બની ગઈ છે ને આપણે હવે એમાં નાખી દીધો ચાટ મસાલો, ચટણી અને લીંબુ નાખી અને મસ્ત એવી એકદમ બની ગઈ છે. તો ચાલો હવે આપણે જઈએ ઘરમાં નાસ્તો કરવા માટે. ત્યાં તો નાસ્તો કરવા માટે ઘરમાં આવી ત્યાં તો અમારા અદિતભાઈ છે ને ડ્રોઈંગ દોરતા હતા અને ડ્રોઈંગમાં પાછા મહાદેવ દોરતા હતા, એ પાછા મોબાઈલમાંથી જોઈને. તો મસ્ત મજાનું એવું ડ્રોઈંગ ભાઈ અદિત દોરે છે. એને સ્કૂલે બતાવવાનું હતું, પ્રોજેક્ટ હતો, એના માટે જો ડ્રોઈંગ એવું મસ્ત મહાદેવ દોરે છે, કારણ કે સેમે સેમ દોરે છે એમાં જે મોબાઈલમાં છે ને એવી રીતના. તો હવે આપણે નીકળી ગયા બહાર ને બહાર નીકળીને જોયું તો સુરજ દાદા એના ઘરે જતા હતા અને સૂરજ આથમતો હતો, એવો નજારો એવો મસ્ત દેખાતો હતો. તો આપણે તો ઉતારી લીધો વીડિયો અને એમાંય પાછા ઉડતા હતા પંખી, તો બહુ મસ્ત એવો વ્યૂ આવતો હતો. તો આપણે તો જો વીડિયો ઉતારી લીધો. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો સારું લાગ્યું હોય તો કોમેન્ટ પણ કરી દેજો. તો આપણને તો આનો વ્યૂ ગમ્યો, તો આપણે તો અગાસી ઉપર ચડી ગયા અને અગાસી ઉપર ચડીને આપણે આખા ડુંગરનો આપણે સીન લીધો. મિત્ર, તમે જોઈ શકો છો મારો અસમી ઇલાકો લીલો છમ થઈ ગયો છે અને ઉપર મસ્ત મજાના એવા વાદળા થઈ ગયા છે અને આનો કંઈક અલગ જ વ્યૂ દેખાતા હતા. તો મને એમ થયું કે લાઈ જરાક આનો વીડિયો ઉતારી દઉં. તો તમને જો આ વીડિયો ગમતો હોય ને મારો આ વીડિયો આખો પૂરેપૂરો જોજો. જો તમને આ વિડીયોમાં કાંઈ પણ સારું લાગ્યું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો.